શ્રાદ્ધ મહિમા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રાદ્ધ મહિમાના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ ઓમ. દિવ્ય પિતૃઓએ કહ્યું, ઇન્દ્ર વગેરે બીજા બીજા કાર્યોમાં વ્યસ્ત થઈને જ્યારે અમારા માટે શ્રાદ્ધ નથી કરતા, દાન નથી આપતા, ત્યારે અમારી પણ એવી જ દશા થાય છે. તે સમયે અમે દેવતાઓને આવીને કહીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. ત્યારબાદ જ્યારે તે લોકો શ્રાદ્ધ તર્પણ દ્વારા અમને તૃપ્ત કરે છે ત્યારે અમને તૃપ્તિ મળે છે. આ પ્રમાણે તમારા લોકોના વંશજ તમારા માટે શ્રાદ્ધ દાન કરે તો તમે કેમ તૃપ્ત નહીં થાઓ? હવે પ્રમાદી વંશજ પિતરોનું તર્પણ કરતા નથી, ત્યારે તેમના પિતૃઓ સ્વર્ગમાં હોવા છતાં પણ ભૂખ તરસથી વ્યાકુળ થઈ જાય છે. પછી જે યમલોકમાં પડ્યા છે એમના કષ્ટોનું તો કહેવું જ શું? આટલું કહીને દિવ્ય પિતરોની સાથે લઈને બ્રહ્માજી સમીપ ગયા અને તેમની તથા અમારી શાશ્વત તૃપ્તિ માટે ઉપાય પૂછ્યો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, પિતરો, જો મનુષ્ય પિતામહ અને પ્રપિતામહના ઉદ્દેશ્યથી શ્રાદ્ધ તર્પણ કરશે તો તેટલાથી જ તેમના પિતામહથી લઈને મનુષ્ય સુધીના બધા પિતૃઓ તૃપ્ત થઈ જશે. જે અન્નથી મનુષ્ય પોતાના પિતૃઓની તૃપ્તિના માટે શ્રેષ્ઠ બ્રાહ્મણોને તૃપ્ત કરશે અને તેનાથી ભક્તિપૂર્વક પિતૃઓના નિમિત્તે પિંડદાન પણ આપશે, એનાથી તમને સનાતન તૃપ્તિ પ્રાપ્ત થશે.
અમાવસ્યાના દિવસે વંશજો દ્વારા શ્રાદ્ધ અને પિંડ પામીને પિતરોને એક મહિના સુધી તૃપ્તિ રહે છે. સૂર્યદેવ જ્યારે કન્યા રાશિ પર સ્થિત હોય તો તે સમયે પિતૃપક્ષ આસો કૃષ્ણ પક્ષમાં જે મનુષ્ય પિતૃતિથિ પર પિતૃઓના માટે શ્રાદ્ધ કરશે તેમના તે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ એક વર્ષ સુધી તૃપ્ત થઈ જાય છે. તે સમયે શાક અને ફળ ફૂલ દ્વારા પણ જો તમારું શ્રાદ્ધ નહીં કરે તે નિર્ધન અને ચાંડાળ થશે. જે મનુષ્ય તેની સાથે બેસવા, ખાવા પીવાનો વ્યવહાર રાખશે અથવા તેનો સ્પર્શ કરશે કે વાર્તાલાપ વગેરે કરશે તે પણ મહાપાપી માનવામાં આવશે. તેમની વંશવૃદ્ધિ નહીં થાય, તેમને કોઈ રીતે સંતાન અને ધનધાન્યની પ્રાપ્તિ નહીં થાય. જો મનુષ્ય ગયા શીર્ષમાં જઈને એકવાર પણ શ્રાદ્ધ કરશે તો તેના પ્રભાવથી તમે બધા પિતૃઓ સદાને માટે તૃપ્ત થઈ જશો. પૃથુયજ્ઞ કહે છે, રાજન, આવું જાણીને વિજ્ઞ પુરુષે પિતૃઓની તૃપ્તિ કરવાની ઈચ્છા રાખીને તે યુક્ત સમયમાં શ્રાદ્ધ અવશ્ય કરવું. આ લોક અને પરલોકમાં તેની ઉન્નતિ ઈચ્છનારા પુરુષે વિશેષતઃ ગયા શીર્ષમાં જઈને શ્રાદ્ધ કરવું જોઈએ. જે મનુષ્ય અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરતો નથી તેના પિતર ભૂખ તરસથી વ્યથિત થઈને બહુ દુઃખી થાય છે. મનમાં તૃપ્તિની અભિલાષા રાખીને તેઓ શ્રાદ્ધ પક્ષની પ્રતીક્ષા કરતા રહે છે. જેમ ખેડૂત રાત દિવસ વરસાદની રાહ જોતો રહે છે. પિતૃપક્ષ વીતી ગયા પછી પણ તેમને શ્રાદ્ધનું અન્ન મળતું નથી ત્યારે તેઓ જ્યાં સુધી કન્યા રાશિ પર સૂર્ય રહે છે ત્યાં સુધી પોતાના સંતાનો દ્વારા કરેલા શ્રાદ્ધની પ્રતીક્ષા કરે છે.
તે પણ વીતી ગયા બાદ કેટલાક પિતૃઓ તુલા રાશિના સૂર્ય સુધી પૂરા કાર્તિક માસમાં પોતાના વંશજો દ્વારા કરવામાં આવતા શ્રાદ્ધની રાહ જુએ છે. જ્યારે સૂર્યદેવ વૃશ્ચિક રાશિ પર ચાલ્યા જાય છે ત્યારે તે પિતૃઓ દીન અને નિરાશ થઈને પોતાના સ્થાન પર ચાલ્યા જાય છે. રાજન, આ પ્રમાણે પૂરા 2 મહિના સુધી ભૂખ તરસથી વ્યાકુળ પિતર વાયુ રૂપે આવીને ઘરના દરવાજા પર ઊભા રહે છે. તેથી જ્યાં સુધી કન્યા અને તુલા રાશિ પર સૂર્ય રહે છે ત્યાં સુધી તથા અમાવસ્યાના દિવસે સદા પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ. કન્યા અને તુલામાં શ્રાદ્ધ ન થાય તો અમાવસ્યાએ અવશ્ય કરવું. તે પણ ન થાય તો એકવાર ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરવું, જેથી નિત્ય શ્રાદ્ધનું ફળ પ્રાપ્ત થાય છે. તો અહીંયા શ્રાદ્ધ મહિમાનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રાદ્ધ મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.